Surendranagarના ગણોતધારાની એકસો બાણું અને એકસો ત્રાણુંની નોંધ મુદ્દે પાટડીના પાંચ ગામોના ખેડૂતે કલેક્ટર કચેરીમાં વિરોધ કર્યો. મોટી સંખ્યામાં ખેડૂત સહિતના ગ્રામીણ વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા. ગણોતધારાની એકસો બાણું અને એકસો ત્રાણુંની નોંધ મામલે ખેડૂતોએ આંદોલનના મંડાણ કર્યા. સર્વે નંબરમાં એકસો બાણું અને એકસો ત્રાણુંની નોંધના કારણે પ્લોટ અને ખેતીની જમીનનું વેચાણ અટકી ગયું હતું. પાટડીના હિંમતપુરા, સુરતપુરા, બામણવા સહિતના ગામોના બે હજાર સાતસોથી વધુ સર્વે નંબરના જમીન ખરીદ અને વેચાણ બ્લોક થઈ ગયું હતું. ગણોતધારાની એકસો બાણું અને એકસો ત્રાણું કલમ હટાવી જંત્રી ઘટાડવા સહિતની ખેડૂતોએ માંગ કરી હતી.
અમારી ખેડૂત હિતરક્ષક સમિતિની મુખ્ય ચાર માંગણીઓ છે કે અમારી જે જમીનમાં ગણોતની નોંધ પડેલી છે એનો કાયમી નિકાલ કરવામાં આવે. સરકારશ્રીએ જે સૂચિત જંત્રીનો ડ્રાફ્ટ બે હજાર ચોવીસ નક્કી કર્યો છે એને જ્યાં સુધી ગણોતનો પ્રશ્ન હલ ના થાય ત્યાં સુધી મોકૂફ રાખવામાં આવે અને જે ગત વર્ષે જંત્રીમાં ડબલ બમણો વધારો કરવામાં આવ્યો છે એને પણ પરત ખેંચવામાં આવે અને આ સમગ્ર વિસ્તારના ખેડૂતોનું જે મામલતદાર કચેરી રેકર્ડ છે એમાં સાત બારના પાનિયામાં જૂની શરત લખેલું છે એને ગણોતની કલમોના અંતર્ગત જુદા જુદા પરિપત્રો અને સરકારશ્રીએ જે સુધારા કર્યા છે એ સાથેનું સંપૂર્ણ ડિટેલ ચેકલિસ્ટ આજે માન્ય કલેક્ટર સાહેબે સુપ્રત કર્યું છે.
પાટડી શહેરની આજુબાજુના સાત જેટલા ગામોના વરિષ્ઠ આગેવાનો, ખેડૂતો આજે કલેક્ટર કચેરી આવી અને મને કલેક્ટરશ્રીને એમના વર્ષો જૂના એમની જે સમસ્યા છે એની રજૂઆત કરવામાં આવેલા. જે પાટડીના ખેડૂતોના સર્વે નંબરની અંદર એકસો બાણું ત્રાણુંની જે નોંધ કરવામાં આવી છે એના કારણે એમના વેચાણ વ્યવહારોમાં વર્ષોથી આ કારણ વગરના ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. લાખો રૂપિયાનું પ્રીમિયમ વગર કારણે આ ખેડૂતોને ભરવું પડે છે. ત્યાં ખારાપાટની આ જમીનમાં કે જ્યાં જેની